Hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આપના નવા વિડીયોમાં. હું જોઈએ તમને જોઈ તું બનાવની તું બનાવની. તો અત્યારે છે ને અગિયાર વાગી ગયા છે. એને નાટક બગડ્યા પૂરી. ચાલ બનાવી કાઢ ચાય. તો શું આમ નહીં વિડીયો નહીં બનાવવાનો, નહીં બનાવવાનો. જો આ બાજુ એ રમકડા ખોલીને બેસી છે, તો અહીં ટીવી ચાલુ છે. આ બાજુ ખાવાનું આપે એ ખાય નહીં. હા ને ચોથી કરવાની કે નહીં? હું નહીં, હું નહીં, હું નહીં. ઓય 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 ઓય. હેલો, કેમ વિડીયો નહીં બનાવવાનો? કેમ શું થયું? નહીં ગમે તને? મન કોનું તું બનાની. જો પીહુ એ મહેંદી પડે. ના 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 ના, બધું ખાતી કાઢ્યું. બતાવો મહેંદી બતાવો. હાથમાં જગા નહીં મળે તો પણ મહેંદી મહેંદી. શું પાડ્યું આ? હમ પીહુ જો તો ખરી આ બીજું. પીહુ જો અગિયાર વાગી ગયા છે ને મારે હજી કપડાં ધોવાના બાકી છે, પણ મારા મેડમને છે ને બહુ નાટક આવડે. ખાવાનું માંગે, રમકડા માંગે, મહેંદી પાડી આપો એવું કે. હે ને? ચાલ તું રમ, હવે મેં કામ કરું. હા ને? હવે શું? હવે ધોવાની શું? હા તને નાટક જ બહુ. ચોથી કરવાની કે નહીં કરવાની? હે કાપી નાખો વાળ.
બોલની ચી ચી ગંદી પૂરી. ચાલ હાથ ધોવડાવું, ચાલ. પિયુ છે ને રમવા જતી રહી છે. હવે કાલનું થોડુંક અધૂરું કામ છે ને એ પૂરું કરું. પછી કબાટ સાફ કરવાની બાકી રહી ગઈ હતી, કપડાં ઘડી કરવાના બાકી રહી ગયા હતા ને, તો એ હવે કામ લઈએ આપણે. અને બપોરના એક એક દોઢ વાગી ગયો છે અને કામ પણ આમ તો બધું ઘરનું થઈ જ ગયું છે. હવે છે ને કબાટને હું થોડું ઘણું કરી દઉં. અને પીહુ છે ને રમવા જતી રહી ને તો મને પણ એકલો એકલો બેસી બેસીને કંટાળો આવતો હતો, તો હવે એ કામ આપણે લઈએ. અને આજ તો છે ને ફૂલ તડકો છે. હવે સાંજે કેવું વાતાવરણ રહીને એની તો ખબર નથી, પણ અત્યારે બહુ જ તડકો છે ને ગરમી પણ લાગે છે. એટલે આજે તો પંખો ચાલુ કરીને કામ કરશું. કાલે તો પંખાની જરૂર નથી પડી હતી, કારણ કે કાલે તો બહુ જ વરસાદ હતો ને સાંજે છ વાગ્યે તો એટલો વરસાદ હતો ને વાવાઝોડું જેવું સાથે એટલો ફૂલ જાડો વરસાદ હતો. એટલે આજે તો મસ્ત તડકો છે. હવે વરસાદ ન આવે તો સારું, એટલે પછી આપણે પણ ભાત કાપવાનું ને એવું કામ થઈ જાય ને. એટલે આજે તો જવાનું છે જોવા માટે, કારણ કે કાલે બહુ જાડો વરસાદ આવ્યો ને તો ભાત પડી ગયેલું છે કે એ બધું જોવા માટે જવાની છું. મોડું મોડું પછી જશું. પીહુને થોડી વાર પછી સુવડાવીને પછી એ ઉઠે પછી જશું, જોઈ આવશું કે કેવું છે ભાત. અને વરસાદ નહીં આવે તો શનિ રવિમાં પછી આપણે પણ કાપવાનું થઈ જાય. શનિવાર શુક્રવારથી મતલબમાં થઈ જશે. શુક્રવારે પિયુષની રજા હોય ને તો એમને મને લગાડવું પડે કે નહીં, લગ જશે તો પછી હશે. કંઈ નહીં, તો આપણે જોશું વાતાવરણ કેવું રહે. હમણાં વરસાદના વાતાવરણમાં તો નહીં કાપે તો સારું. અને બહુ જ બધાનું નુકસાન થયું છે. ગઈકાલે બધું સ્ટોરી ને બધું આમ જોયું ને તો બહુ બધાનું નુકસાન થયેલું. બધું ભાત પાણી ઉપર આવી રહેલું છે, લોકોને કાપેલું એ બધું ઉપર તણાય છે એવું દેખાય, બધું ભાત પડી ગયેલું છે એવું બતાવે છે. તો આપણે પણ આજે જવાનું છે જોવા માટે કે કેવું છે. આમ તો એક દિવસે જોવા ગયેલા હતા તે દર તો સારું હતું, પણ આજે પાછું જોઈ આવશું. એવું છે તો કામ પૂરું કરું. તો આજે આ સાડીનો સેક્શન સાફ કરવાનો છે. મારી પાસે બહુ કંઈ ખાસી સાડી છે નહીં. મને સાડી બહુ પહેરવાનું ગમતું નથી, ગમે છે પણ હું વધારે સાડી નથી પહેરતી એટલે લેતી પણ નથી. અને પછી છેલ્લે આ નીચેનો ભાગ, પછી છે ને આમાં પીહુના કપડાં છે.
આખું ડબચર ડબચર છે. તો છેલ્લે આના પણ જો સાફ થાય તો કરી દેમ. આમાં પીહુના થોડા ઘણા રમકડા છે, આમાં કપડાં છે અને આમાં થોડું ઘણું જે નાના પડી ગયેલા કપડાં ને એ બધું છે ને એમાં મૂકેલું છે. જો બારી ખોલી દીધી છે તો પવન થોડો થોડો આવે ને જો બહુ જ તડકો છે આજે તો, બહુ જ આવું જ વાતાવરણ રહે તો સારું. અને હવે આ ઉપર સાફ કરવાનું છે. હવે વધારે તો અંદર હાથ જાય નહીં એટલે આપણે પલંગ પર ચડવું પડશે. અને જો સાડીનો ઢગલો કરી દે તો છે, આટલી બધી સાડી છે તો એને સરખી આપણે ઘણી કરી દઈએ. તો ઉપર સાફ કરવાનું છે તો ઉપર ચડવું પડે ને, એટલે હાઈટ તો એ વધારે છે નહીં, નોર્મલ કહેવાય. બહુ બહુ ઊંચું પણ નહીં ને બહુ નીચું પણ નહીં. ઉપર તો કંઈક વધારે ધૂળ લાગે નહીં, પણ જરાક હાથ ફેરવી દઈએ. પીહુ રમતી છે ને એના દીદી જોડે, તો આપણે કામ કરી દઈએ. પછી કપડાં બધા મૂકી દઈએ, પછી બહારની પણ સાફ સફાઈ કરી દઈએ. હવે કબાટનું કામ તો પૂરું થઈ ગયું અને પીહુ પણ આવી ગઈ છે. જો રમતી છે. જો એ ચોટી નહીં કરવા દે તો કેવું દેખાય. પીહુ એ બે કલાક રમીને આવી. હા ને, કાં ગયેલી દીદીને ઘેરે? તું એ કાં નાખેલા તો? હમ ખોવી દીધા ને. હવે આ બધા કપડાં છે એ પલંગમાં મૂકી દઈએ. પીહુ નાની હતી ને ત્યારના બધા કપડાં છે આમાં. એમાં છે છે ને બધા મોજા ને એવું બધું છે જે મેં સાચવીને મૂકી દીધેલા. હવે એને છે ને પલંગમાં મૂકી દઉં. કબટમાં જગા ઘેરે છે એટલે બધા પલંગમાં મૂકી દઉં. બધા નાના નાના કપડાં છે, જબલા અને મોજા અને એવું બધું છે.
અત્યારે છે ને ચાર વાગવાના છે, પોણા ચાર જેવો ટાઈમ થયો છે અને પિહુને એવું છે ને જગાડો એમ કરતી છે. એ સૂતી છે અત્યારે, મન તો નથી થાય, મસ્ત શાંતિથી સૂતી છે, પણ અત્યારે નહીં જગાડું ને તો એ રાત્રે છે ને રોજ બારેક વગાડે. રાત્રે પણ મોડી સૂઈ, સવારે પણ જલ્દી જ ઉઠાડી પાડું, પણ તો પણ એ રાત્રે એક બાર બાર એક વગાડે જ. તો એને જગાડું ને પછી છે ને વારીએ પણ જવાનું છે ભાત જોવા માટે. તો એને પહેલાં ઉઠાડું, ફ્રેશ કરું, પછી કંઈક ખવડાવું ને પછી જઈએ. પિયુષ આવે તો પછી સાથે સાથે જ જઈએ. મસ્ત શાંતિથી સૂતી છે. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ, મળશું નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળશું એક નવા વિડીયો સાથે. Bye bye.